આજની રીલ છે ને ભાઈ, સુરત તો નહીં પણ આખા ઇન્ડિયામાં જો આ સાડી તમને જોવા મળી જાય ને તો ફ્રીમાં આપી દે. પ્યોર એવી બનારસની ટિશ્યુ કાંજીવરમ સિલ્કની આખી સાડી આવશે. એક પીસ તમને આખો પેલા તો અમને ઓપન કરીને બતાવી દઉં, બરોબર? નથી 3000 દેવાના, નથી 2500 દેવાના, નથી 2000 દેવાના, નથી તમારે 1500, 1500માં 100 ઓછા, ઓનલી ફોર 1400 રૂપિયાની રેન્જમાં મળી જશે. આમ જુઓ, રજવાડી લુકવાઇઝ એમનો પાલવ રહેશે, મલ્ટી કલરની અંદર, ઘરે ધોઈ શકશો એ ટાઈપની વોશેબલ સાડી આવશે. હવે જેમને વર્ક પહેરવું નથી ગમતું, બહુ આમ વજનવાળું પહેરવું નથી ગમતું ને, એમના માટેની રીલ્સ છે. પ્યોર બનારસની આઈટમ છે. તમને ત્યાં સુધીની ચેલેન્જ કરી દીધી છે ભાઈ, કોઈ જગ્યા પર ઓનલાઈન પણ જોવા મળે ને તો આ સાડી હું તમને ફ્રીમાં આપી દે. આ ફેબ્રિક અને આ ડિઝાઇન હોવી જોઈએ. પ્યોર એવી બનારસની આઈટમ છે અને મસ્ત મજાનું મલ્ટી કલરનું બ્લાઉઝ છે. ઓનલી ફોર 1400 રૂપિયાની રેન્જની અંદર તમને મળી જશે અને બ્લાઉઝમાં સ્લીવ બેલ્ટ પણ આપેલું છે. કલર કોમ્બિનેશન તમને બતાવી દઉં તો આ રીલ્સ ખરેખર તમારી એવી સહેલીને શેર કરજો જે સાડી પહેરવાના શોખીન છે. આમ જો પીસ છે ને ભાઈ, ખરેખર તમે લાઈવ જોઈ જાઓ ને તો તમારું મન અને અરમાન ખુશ થઈ જાય. એક પીસ લેવા આવો તો બે લઈને જશો, એ મારી તમને 100% ગેરંટી છે. સમજો, આમના ઓરિજિનલ ફોટા જોઈએ તો આપણા વોટ્સઅપમાં મેસેજ કરી દો અથવા શોપ પર આવી જાઓ. લિમિટેડ માલ છે ને બે ડિઝાઇનો છે, બંને ડિઝાઇનોના તમને ફોટા મોકલી દઈશ. કોઈ જગ્યા પર સેમ નહીં થાય. જેમને વન પીસ સાડી પહેરવી છે, બધાથી અલગ સાડી પહેરવી છે ને એમના માટેની રીલ્સ છે. ફટાફટ આ રીલ્સને શેર કરી દો, તમે તમારો પીસ અને બુક કરાવી દો અને અમારું બીજું નવું કલેક્શન જોવા માટે યાર ફોલો કરી દો પ્લીઝ. Thank you.